શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. દ્વારિકાના રાજા રે મારા શામળિયા સરકાર.
દ્વારિકાના રાજા રે મારા શામળિયા સરકાર.
દર્શન આપજો રે મારા શામળિયા સરકાર.
દર્શન આપજો રે મારા શામળિયા સરકાર.
દોડી આવી તારે દ્વાર.
દોડી આવી તારે દ્વાર.
છોડી મારા ઘરને બાર.
છોડી મારા ઘરને બાર.
શરણે રાખજો રે મારા શામળિયા સરકાર.
શરણે રાખજો રે મારા શામળિયા સરકાર.
દ્વારિકાના રાજા રે મારા શામળિયા સરકાર.
દ્વારિકાના રાજા રે મારા શામળિયા સરકાર.
દર્શન આપજો રે મારા શામળિયા સરકાર.
દર્શન આપજો રે મારા શામળિયા સરકાર.
મારા જીવનના રખવાળ.
મારા જીવનના રખવાળ.
એક તારો છે આધાર.
એક તારો છે આધાર.
ખબરું રાખજો રે મારા શામળિયા સરકાર.
ખબરું રાખજો રે મારા શામળિયા સરકાર.
દ્વારિકાના રાજા રે મારા શામળિયા સરકાર.
દ્વારિકાના રાજા રે મારા શામળિયા સરકાર.
દર્શન આપજો રે મારા શામળિયા સરકાર.
દર્શન આપજો રે મારા શામળિયા સરકાર.
માથે માયાનો છે માર.
માથે માયાનો છે માર.
આંખે આસુડાની ધાર.
આંખે આસુડાની ધાર.
મૂંઝવણ ટાળજો રે મારા શામળિયા સરકાર.
મૂંઝવણ ટાળજો રે મારા શામળિયા સરકાર.
દ્વારિકાના રાજા રે મારા શામળિયા સરકાર.
દ્વારિકાના રાજા રે મારા શામળિયા સરકાર.
દર્શન આપજો રે મારા શામળિયા સરકાર.
દર્શન આપજો રે મારા શામળિયા સરકાર.
મારા હૈયા કેરા
હાર. મારા હૈયા કેરા હાર.
સુણજો ભક્તોનો પોકાર.
ભક્તો
સુણજો ભક્તોનો પોકાર. સુણજો ભક્તોનો પોકાર.
સુણજો ભક્તોનો પોકાર.
ભવજલ તારજો રે મારા શામળિયા સરકાર.
ભવજલ તારજો રે મારા શામળિયા સરકાર.
દ્વારિકાના રાજા રે મારા શામળિયા સરકાર.
દ્વારિકાના રાજા રે મારા શામળિયા સરકાર.
દર્શન આપજો રે મારા શામળિયા સરકાર.
દર્શન આપજો રે મારા શામળિયા સરકાર.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.